દોસ્તો, ગત તારીખ એક માર્ચથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીનો પ્રી વેડિંગનો કાર્યક્રમ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં દેશ વિદેશથી મોટા મોટા સેલિબ્રિટીઓ એમાં હાજરી આપી ચૂક્યા હતા અને સાથે સાથે વિશ્વના સૌથી મોટા બિઝનેસમેનો પણ આમાં જોડાયા હતા. ત્રિદિવસીય આ કાર્યક્રમમાં અનેક અભિનેતાઓ અને અભિનેત્રીઓએ પણ હાજરી આપી હતી અને એમનું પરફોર્મન્સ અનંત અંબાણીના લગ્નમાં આપ્યું હતું. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈથી લઈને ફેસબુકના ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગ અને બીજા અનેક સેલેબ્સ ત્રણ દિવસ સુધી જામનગરમાં રોકાયા હતા. આ જામનગરમાં યોજાયેલી આ ઇવેન્ટ્સ એ સૌના દિલ જીતી લીધા હતા. મિત્રો, આ કાર્યક્રમમાં ભાગ લેનારા મહેમાનો અનંત અને રાધિકા માટે કરોડો રૂપિયાની ભેટ પણ લાવ્યા હતા, જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. જ્યાં મિત્રો, કોઈએ કાર ગિફ્ટ કરી તો કોઈએ દુબઈમાં એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું, તો જામનગર વાસીઓએ ખોબલે ખોબલે દુવાઓ પણ ગિફ્ટ કરી હતી. ખરેખર મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને કે કોણે શું ગિફ્ટ આપી હતી, તો ધ્યાનથી જ નિહાળજો આ વિડીયોને. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the D A મોટિવેશનને subscribe પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલા. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. નંબર એક પર આવે છે શાહરૂખ ખાન. મિત્રો, શાહરૂખ ખાન મુકેશ અંબાણીને પોતાનો ભાઈ માને છે અને મુકેશ અંબાણીના ઘરે જે પણ પાર્ટીઓ યોજાય છે શાહરૂખ ખાન એમાં ચોક્કસ હાજરી આપે છે. અને એટલું જ નહીં દોસ્તો, તે અંબાણી પરિવારના દરેક પ્રસંગે પરફોર્મ પણ કરે છે. રાધિકા અને અનંતના લગ્નમાં શાહરૂખ ખાન તેના સમગ્ર પરિવાર સાથે જોવા મળ્યો હતો. શાહરૂખ ખાન અનંત અને રાધિકાને આ ખાસ પ્રસંગે એમ કહેવાય કે એક મર્સિડીઝ કાર ભેટમાં આપે છે. એની કિંમત આઠ કરોડ રૂપિયા છે. જી હા દોસ્તો, આઠ કરોડ રૂપિયાની કાર એમને ગિફ્ટમાં આપે છે. આ શાહરૂખ ખાન માટે આ એક નજીવી કિંમત કહી શકાય. આ અગાઉ પણ અંબાણી પરિવારના દરેક ફંક્શનમાં શાહરૂખ ખાન મોંઘી મોંઘી ગિફ્ટો આપતા રહ્યા છે. ત્યારે આ અનંત અંબાણીના પ્રી વેડિંગ કાર્યક્રમમાં પણ એમણે મર્સિડીઝ કાર ગિફ્ટમાં આપી હતી, જેને જોઈને અન્ય પણ ચકિત થઈ ગયા છે અને તમને પણ આંચકો લાગ્યો હશે. ત્યારબાદ આવે છે રણવીર સિંહ અને દીપિકા પાદુકોણ. મિત્રો, રણવીર સિંહ અને દીપિકા પાદુકોણ પ્રી વેડિંગમાં પણ જોવા મળ્યા હતા અને આ કપલે પોતાના ડાન્સથી લગ્નમાં આકર્ષણ જમાવ્યું હતું. રણવીર અને દીપિકાએ રાધિકા અને અનંતને ડાયમંડ કસ્ટમાં એક વોચ ભેટમાં આપી હતી, જેની કિંમત લગભગ દસ કરોડ રૂપિયા હતી. આ આખી વોચ ડાયમંડ અને નીલમણીથી જડિત થયેલી હતી, જે પણ એક સુંદર ગિફ્ટ છે. નંબર ત્રણ પર આવે છે કેટરીના કૈફ અને વિકી કૌશલ. મિત્રો, આ કપલને માત્ર બે ઇવેન્ટ્સમાં જ હાજરી આપી હતી, કારણ કે બંને એમના કામમાં વ્યસ્ત હતા, જેનાથી તે બધી ઇવેન્ટમાં હાજર રહી શક્યા નહોતા.
વિકીએ આ શુભ અવસર પર કપલને ગુચી ભેટમાં આપી હતી, જેની કિંમત એંસી લાખ રૂપિયા છે. સલમાન ખાન. મિત્રો, ભાઈ સલમાન ખાન પણ અંબાણીની વેડિંગમાં તેના સંપૂર્ણ સ્વેગમાં જોવા મળ્યા હતા અને એણે પણ ભવ્ય પરફોર્મન્સ આપીને ઇવેન્ટમાં ચાર ચાંદ લગાવ્યા હતા. સલમાન ખાને રાધિકા અને અનંતને એના પ્રી વેડિંગમાં દુબઈમાં એક એપાર્ટમેન્ટ ગિફ્ટ આપ્યું હતું, જેની કિંમત ત્રીસ કરોડ રૂપિયા છે. સૈફ અલી ખાન અને કરીના કપૂર. મિત્રો, આ ઇવેન્ટમાં એમનો સમગ્ર પરિવાર પણ સાથે આવ્યો હતો અને એના પરિવાર તરફથી આ દંપતીને ડાયમંડ કસ્ટમાઇઝ હેન્ડબેગ અને વોલેટ પણ મળ્યા હતા. આ બંને ભેટોની કિંમત લગભગ સાઠ કરોડ રૂપિયા છે. અને ત્યારબાદ આવે છે આમિર ખાન. મિત્રો, આમિર ખાન પણ સ્ટેજ પર બાકીના સ્ટાર સાથે પરફોર્મન્સ કરતા જોવા મળ્યા હતા. આમિર ખાને આ લગ્નમાં હાજરી આપી હતી, પરંતુ આ કપલને કોઈ મોંઘી ભેટ આપી નહોતી. તેણે રાધિકા અને અનંતને એક પેઇન્ટિંગ ભેટમાં આપી હતી, જેની કિંમત લગભગ છ લાખ રૂપિયા છે. ત્યાર પછી આવે છે મહેન્દ્રસિંહ ધોની. મિત્રો, ક્રિકેટના રાજા મહેન્દ્રસિંહ ધોની એમના પરિવાર સાથે આ લગ્નમાં હાજરી આપવા આવ્યા હતા અને એમને મુકેશ અંબાણીના પુત્રને અને પુત્રવધુને પ્રી વેડિંગના શુભ અવસર પર સોનાની ઘડિયાળ ભેટમાં આપી હતી, જેની કિંમત લગભગ એક કરોડ રૂપિયા છે. ત્યારબાદ આવે છે બોલિવૂડના સૌથી અમીર નિર્માતા કરણ ચૌહાણ. કરણ ચૌહાણને એમ કહેવાય કે અંબાણી પરિવારે તેમના સ્ટેજ પર આમંત્રિત કર્યા હતા, પરંતુ આ પ્રસંગે મુકેશ અંબાણીના આ સમગ્ર પરિવારને હીરાની સેટ ભેટમાં આપી હતી અને વર કન્યાને યુરોપની એ મુસાફરીની ટિકિટ પણ ફ્રીમાં આપી હતી. આ તમામ ભેટોની કિંમત લગભગ બાર કરોડ રૂપિયા છે. અંતમાં આવે છે રિહાના. મિત્રો, રિહાનાનું નામ તો આપે સાંભળ્યું જ હશે. આ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના આ પ્રી વેડિંગ કાર્યક્રમમાં રિહાનાએ ધૂમ મચાવી હતી, પરંતુ એણે આ કપલને કેવી ભેટ આપી છે કે જોનારા પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે. જે આ મિત્રો, રિહાનાએ રાધિકા અને એના લગ્નમાં સોનાને હીરાની એમ કહેવાય કે હિલ્સ ભેટમાં આપી હતી અને અનંતને હીરાની ચેન અને હીરાની બ્રેસલેટ પણ આપી હતી. આ તમામ ભેટોની કિંમત લગભગ ત્રીસ કરોડ રૂપિયા છે. તો આ હતી મુકેશ અંબાણીના દીકરા અનંતને મળેલી ભેટો. હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક તસવીરો. ત્યારે વિડીયોમાં આગળ વધતા પહેલા હજુ સુધી આપે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. ચાલો નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો. દુનિયાના સર્વશ્રેષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે એમની સગાઈ ક્યારે કરવામાં આવી હતી? અને તમને જણાવી દઈએ કે આ કપલે ઓગણત્રીસ ડિસેમ્બર રાજસ્થાન શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલા પ્રીવેડિંગ કાર્યક્રમ સરસ મજાનો થવા જઈ રહ્યો છે. આ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા.
હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આજના વિડીયોમાં આપણે અંબાણી પરિવારની કેટલીક રસપ્રદ વાતો વિશે જણાવીશું. ત્યારે વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. વધારે સમય ન લેતા ચાલો શરૂઆત કરીએ આજની આ રસપ્રદ વિડીયોની. મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર દસથી વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ સો કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે. એક એવો પ્રીવેડિંગ કાર્યક્રમ કે જ્યાં હશે પચીસોથી વધારે વાનગીઓ, પાસઠથી વધારે શેક, શાહરૂખ ખાન, સલમાન ખાન અને રિયાના સુધી દરેક વ્યક્તિ પરફોર્મન્સ આપશે. જી હા દોસ્તો, ગૂગલના સીઈઓ સુંદર પિચાઈથી લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ ત્રણ દિવસની મહેમાન ગતિ માણશે. ભાઈ, શું છે આ બધી ખાસ વાતો? આ કાર્યક્રમ કે જેની વાત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળી જ હશે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એના વાયુ પોસ્ટ કાર્યક્રમની માહિતી અને ઇન્વિટેશન કાર્ડ પણ તમે જોયું જ હશે. અને આ પ્રીવેડિંગ કાર્યક્રમ પણ કોનો છે? મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીનો. હવે આ ફંક્શનમાં હું અને તમે તો જવાના નથી, પણ આ ફંક્શનમાં થશે શું, શું નવું હશે અને કોણ કોણ મહેમાન હશે અને કયા કયા કાર્યક્રમોનું આયોજન થશે તેની દરેક વાત હું તમને જણાવી દઉં. એકથી ત્રણ માર્ચનો આ કાર્યક્રમ રાખ્યો છે. ત્રણ દિવસ પહેલાથી જ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના કાર્યક્રમમાં શું શું હશે એનું કાર્ડ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પહેલી માર્ચ સાંજે સાડા પાંચ વાગે કન્ઝર્વેટિવમાં એન ઇવનિંગ ઇન એવરલેન્ડ નામનો એક કાર્યક્રમ યોજાશે. આખા કાર્યક્રમમાં મહેમાનોને એક મેજિકલ વર્લ્ડનો એક્સપિરિયન્સ થશે, જેમાં સ્પેશિયલ મ્યુઝિક અને સ્પેશિયલ ડાન્સ મહેમાનોને અલગ જ મજા કરાવશે. આ કાર્યક્રમ થયા બાદ બીજા દિવસે એક અલગ કાર્યક્રમ છે જેનું નામ છે a walk in the wild side. સવારે સાડા અગિયારથી બપોરે ત્રણ વાગ્યા સુધી આ યોજાનારા આ કાર્યક્રમમાં મહેમાનોને જંગલ સ્વીટથી માલધારી ડ્રેસ કોડમાં આવવા કહેવાય છે. અને એ જ દિવસે સાંજે કાર્યક્રમ દેશી રોમાન્સ. અને મજાની વાત તો એ છે કે આ કાર્યક્રમમાં મહેમાનોને ડાન્સિંગ પ્રેક્ટિસ કરીને આવવાનું છે, જેથી એ ડાન્સની મજા લઈ શકે. અને છેલ્લા દિવસે એક કાર્યક્રમ યોજાય છે જેનું નામ છે ટકાશી. અગિયારથી બપોરે બાર વાગ્યા સુધી યોજાનારા આ કાર્યક્રમમાં મહેમાનો સવારે ભોજન કરીને બપોરનો ટાઈમ કુદરતની વચ્ચે ગાળશે. I want did dress કાર્યક્રમ છે જેનું નામ આપવામાં આવ્યું છે હસ્તાક્ષર. હવે હસ્તાક્ષર કાર્યક્રમમાં દરેક વ્યક્તિ ટ્રેડિશનલ કપડામાં રાધાકૃષ્ણના મંદિરમાં દર્શન માટે જશે.
હવે હું તમને જણાવી દઉં કે આ કાર્યક્રમમાં આવશે બિલ ગેટ્સ, બ્લેક રોકના સીઈઓ, ડિઝનીનો સમાવેશ પણ આમાં થયો છે. આ ઉપરાંત ભારતના વડાપ્રધાન મોદી સાહેબ, ભૂટાનના રાજા અને રાણી, એડમના સીઈઓ શાંતનુ નારાયણ પણ આવશે. શાહરૂખ ખાન, સલમાન ખાન, આમિર ખાન, દીપિકા પાદુકોણ, રણવીર સિંહ, આલિયા ભટ્ટ, રણબીર કપૂર અને કેટરીના કૈફ, વિકી કૌશલ સહિત અલી ખાન, સિદ્ધાંત મલ્હોત્રા, શ્રદ્ધા કપૂર, વરુણ ધવન, અનિલ કપૂર, માધુરી દીક્ષિત, કરિશ્મા કપૂર જેવા સ્ટાર્સ આ ફંક્શનમાં ભાગ લેશે અને મહેમાનોને મજા કરાવશે. લગભગ બારસોથી વધુ મહેમાનોને દેશ વિદેશમાંથી આવીને અનંત અંબાણીના પ્રી વેડિંગમાં હાજરી આપવાના છે.